નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે એક અગત્યના સમાચાર સામે આવી ગયા છે જે કર્મચારીઓને લગતા છે. તો કે આઉટસોર્સિંગ કર્મચારીઓ છે કે જે જ્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા જે કોન્ટ્રાક્ટ કર્મચારી કે જેઓ ઘણા લાંબા સમયથી સુપ્રીમ કોર્ટમાં કેસ કરીને બેઠા હતા તેવા હજારો કોન્ટ્રાક્ટ કર્મચારીઓની તરફેણમાં એક મહત્વનો ચુકાદો સુપ્રીમ કોર્ટે આપ્યો છે. કોઈપણ સરકારી સેવા અથવા સરકારી જગ્યા પર કોઈપણ કર્મચારી 5 વર્ષ સુધી સતત સેવા આપે અને તે નિયમિત કર્મચારી જેવા જે તે ફરજો બજાવતો હોય તો તેને કાયમી કરવો જોઈએ. આમ સુપ્રીમ કોર્ટ દ્વારા 5 વર્ષ કે તેથી વધારે સમયથી એક જ જગ્યા પર ફરજ નિભાવતા કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ તેમજ દૈનિક વેતન કર્મચારીઓને કાયમી કરવાને લઈને અતિ મહત્વનો ચુકાદો આપ્યો છે. રાજ્ય સરકાર જે છે તેમણે આઉટસોર્સિંગ સર્વિસ કોર્પોરેશનની સ્થાપના કરી છે. મધ્યપ્રદેશ સરકાર દ્વારા તેમજ રાજ્ય સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા પણ કોન્ટ્રાક્ટ કર્મચારીઓને લઈને નવા નિર્ણયો જાહેર કરવામાં આવ્યા છે. આ રાજ્ય સરકાર દ્વારા કર્મચારીઓને નિયમિત કરવાને લઈને જે 2008 સુધીના કોન્ટ્રાક્ટ કામદારોને નિયમિત કરવાને લઈને કેબિનેટમાં પ્રસ્તાવ થઈ રહ્યો છે. આજના વિડીયોમાં વિગતવાર જાણીશું કે રાજ્ય સરકાર દ્વારા પોતાના રાજ્યના અલગ અલગ વિભાગોમાં કામ કરતા વર્ષ 2008 સુધીના કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ અને જે દૈનિક વેતન કામદારો છે તેમને નિયમિત કરવાને લઈને મહત્વનો ડ્રાફ્ટ તૈયાર થઈ ગયો છે. એને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરશું. ત્યારબાદ મિત્રો, કર્મચારીઓ નિયમિતકરણના સમાચારની વાત કરીએ તો વર્ષ 2008 સુધીના કોન્ટ્રાક્ટ કામદારોને નિયમિત કરી શકાય છે તેવી કેબિનેટમાં પ્રસ્તાવ થઈ રહ્યો છે. મુખ્ય સચિવ આનંદ વર્ધનની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ચર્ચા કર્યા બાદ નિયમિતીકરણનો મુદ્દો કેબિનેટ સમક્ષ મૂકવા સંમતિ આપવામાં આવી છે. ઉત્તરાખંડની વાત કરીએ તો પુષ્કર ધામી સરકાર દ્વારા ઉત્તરાખંડના અલગ અલગ વિભાગોમાં કામ કરતા કર્મચારીઓના નિયમિતકરણ અંગે નવું અપડેટ સામે આવ્યું છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આનંદ વર્ધનની અધ્યક્ષતામાં મળેલી બેઠક દરમિયાન તો કે ઉત્તરાખંડમાં દૈનિક વેતન, કાર્યભાર, કરાર, નિશ્ચિત પગાર, અંશકાલીન કામ કરતા કર્મચારીઓને નિયમિત કરવાના નિયમો પણ બનાવવામાં આવ્યા હતા. વર્ષ 2011માં નિયમો હેઠળ સરકારી નોકરીઓમાં કર્મચારીઓને કાયમી રોજગારી આપવાનો માર્ગ ખુલ્યો હતો. આ મુજબ સરકારી સેવામાં 10 વર્ષની સેવા પૂર્ણ કરતા કાયમી કર્મચારી કરવાનો નિયમ હતો, પરંતુ 2013માં નિયમનું ઉલ્લંઘન કરી બીજો નિયમ પણ તૈયાર કરવામાં આવ્યો હતો, જેમાં 5 વર્ષની સેવા પૂર્ણ કરનાર કર્મચારીઓને પણ નિયમિત કરવા માટે એક પણ નિયમ ઉમેરવામાં આવ્યો હતો. વર્ષ 2018માં આ નિયમ વિરુદ્ધ નૈનીતાલ હાઈકોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી હતી. હાઈકોર્ટે 22 ફેબ્રુઆરી 2024ના રોજ નિયમિતીકરણ સંબંધિત આદેશ જારી કર્યો હતો, જેમાં વર્ષ 2013ના નિયમોના શરતો અનુસાર 10 વર્ષ કરવાની સૂચના આપવામાં આવી હતી. કોર્ટે આદેશમાં એ પણ જણાવ્યું હતું કે મર્યાદા ફક્ત 10 વર્ષની હોવી જોઈએ. મુખ્ય સચિવ આનંદની અધ્યક્ષતામાં સચિવ કર્મચારી શૈલેષ બગુલી, સચિવ દિલીપ જવાલકર સહિત તમામ અધિકારીઓએ ચર્ચા કર્યા બાદ કેબિનેટમાં મૂકવા સંમતિ આપી હતી. વાસ્તવમાં કેબિનેટ હવે વર્ષ 2013ના આ નિયમોમાં સુધારો કરીને સેવા અવધિ 5 વર્ષથી વધારીને 10 વર્ષ કરવાનો નિર્ણય લઈ શકે છે. જે વર્ષ પછી 2018 પહેલાંના 10 વર્ષ પહેલાં નિમણૂક મેળવનાર કર્મચારીઓ આ નિયમ હેઠળ નિયમિત થવા માટે હકદાર બની શકે છે. એટલે કે 4 ડિસેમ્બર 2008 સુધી દૈનિક વેતન, કરાર, કાર્યભાર, નિશ્ચિત પગાર, પાર્ટ ટાઈમ અને નિમણૂક મેળવનાર કર્મચારીઓ માટે નિયમિતીકરણ થઈ શકે છે. યુપીએનએલ અને આઉટસોર્સ કર્મચારીઓ અંગે પણ આવો જ એક કેસ ચાલી રહ્યો છે, જેમાં હાઈકોર્ટ સરકારે કર્મચારીઓ માટે નિયમિતીકરણ માટેના નિયમો બનાવવાનો આદેશ આપ્યો છે. આ માટે
મુખ્યમંત્રી પુષ્કર ધામીએ પણ આઉટસોર્સ કર્મચારીઓ માટે નિયમિતીકરણ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે અને આવી સ્થિતિમાં સરકારે આ કામ 2008 સુધીમાં જે કોન્ટ્રાક્ટ કામદારો છે એને નિયમિત કરવાને લઈને હાઈકોર્ટ ચુકાદાને આધીન હવે કેબિનેટમાં પણ પ્રસ્તાવ મૂકવામાં આવી રહ્યો છે, જેથી કરી મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં આ નિર્ણય પર જે છે તે મંજૂરીની મહોર વાગી શકે. આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.